હા મિત્રો, હું તમને જણાવી દઉં કે 2026નું વર્ષ આવવામાં થોડા દિવસો બાકી છે, પરંતુ 2026 માટે બાબા વંગાની આગાહી ત્રણ રાશિઓ માટે ઇતિહાસ રચશે. હા મિત્રો, બાબા વંગાએ 2025 માટે સૌથી ખતરનાક આગાહી કરી હતી અને તે સાચી પડી. હા મિત્રો, બાબા વંગા ઇતિહાસથી અંધ હતા, પરંતુ તેમણે બધું જોયું. તેમણે તે પોતાની આંખથી નહીં પણ પોતાના આત્માથી જોયું. આવનારા સમયનો અંધકાર અને ભવિષ્યની આગ. તેમનું નામ બાબા વંગા હતું. તે એક સમયે બલ્ગેરિયાના એક નાના ગામમાં રહેતી હતી, પરંતુ 2025 માટે તેમની આગાહીઓએ આખી દુનિયાને હચમચાવી દીધી હતી. તેમણે યુદ્ધો, રાજાઓનું પતન, કુદરતી આફતો, બધું જ જોયું હતું. અને આજે આપણે તેમની સૌથી રહસ્યમય ભવિષ્યવાણી વિશે વાત કરી રહ્યા છીએ, જે તેમણે 1980માં કરી હતી, જ્યારે તેમણે તેમના શિષ્ય ગાર્ગીને ફોન કરીને આગાહી કરી હતી કે 2026 એ વર્ષ હશે જ્યારે બે અગ્નિ ગ્રહો આકાશમાં એકબીજાનો સામનો કરશે, પૃથ્વી પર ત્રણ રાશિઓ ચમકશે અને એક કાયમ માટે તેનો પ્રકાશ ગુમાવશે. ત્યારે કોઈએ ધ્યાન આપ્યું નહીં. પરંતુ આજે, જ્યારે ખગોળશાસ્ત્ર આગાહી કરે છે કે મંગળ, ગુરુ અને શનિ તેમની ઉર્જાવાન સ્થિતિમાં એકબીજાનો સામનો કરશે, ત્યારે બાબા વંગાની ભવિષ્યવાણી સાચી પડતી દેખાય છે. જ્યોતિષીય દ્રષ્ટિકોણથી આ તે સમય છે જ્યારે બ્રહ્માંડનું ચક્ર ફરશે અને કર્મનું ચક્ર, ભાગ્યનું પરિવર્તન શરૂ થશે. મિત્રો, આજે આપણે તે ભવિષ્યવાણીને રાશિચક્રના રહસ્યો સાથે જોડીને સમજશું. તો મિત્રો, કૃપા કરીને આ વિડિયો અંત સુધી જુઓ, તેને ચૂકશો નહીં. ઉપરાંત ટિપ્પણી વિભાગમાં જય શ્રી રામ લખો. તો મિત્રો, ચાલો જાણીએ કે 2026માં કઈ ત્રણ રાશિઓ કરોડપતિ બનવા જઈ રહી છે. નંબર 1 સિંહ છે. મિત્રો, બાબા વેગાની ભવિષ્યવાણીમાં ઉલ્લેખિત પ્રથમ તારો સૂર્ય રાશિ સિંહ હતો, જે જન્મથી નેતૃત્વ, હિંમત અને રાજસિક ઉર્જાનું પ્રતીક છે. વાંગાએ આગાહી કરી હતી કે જ્યારે અગ્નિ અને પ્રકાશ મળે છે ત્યારે સિંહ ઉદય પામે છે અને તેની સાથે વિશ્વ બદલાઈ જશે. 2026નું વર્ષ સિંહ રાશિના લોકો માટે પુનર્જન્મનું વર્ષ સાબિત થશે. છેલ્લા ઘણા વર્ષોથી તમે જે સંઘર્ષ અને મહેનત સહન કરી છે, છતાં માન્યતાનો અભાવ છે, તે હવે ફળ આપશે. રાજયોગ રચાઈ રહ્યો છે, એટલે કે તમારા કર્મોનું ફળ હવે રાજ તરીકે, તમારા કાર્યોના ફળ હવે રાજા તરીકે પાછા આવશે. બાબા વેગાના મતે આ તે સમય છે જ્યારે સિંહ રાશિના લોકો પોતાના અવાજ અને આભાથી દરેકને પ્રભાવિત કરશે.
જે લોકો વર્ષોથી પોતાની કારકિર્દીમાં દિશા શોધી રહ્યા છે, તેમને અચાનક નવા રસ્તાઓ ખુલશે. વિદેશી બાબતોને લગતી તક મળવાની શક્યતા છે, જેના કારણે મોટી કંપનીમાં પ્રમોશન અથવા ઉચ્ચ પદ મળશે. નાણાકીય રીતે આ વર્ષ સિંહ રાશિના લોકો માટે પણ સુવર્ણ વર્ષ રહેશે. જે પૈસા સ્થિર હતા અથવા જે રોકાણ લાંબા સમયથી અટકી ગયા હતા તે હવે વહેશે, જેમ નદી નવો માર્ગ શોધે છે. ગુરુ અને સૂર્યનું સંયુક્ત પાસું આ રાશિના જાતકોને નાણાકીય સ્થિરતા અને આત્મવિશ્વાસ બંને લાવશે. આ સમય પ્રેમ અને સંબંધોના ક્ષેત્રમાં પણ ખૂબ જ ખાસ રહેશે. જૂના સંબંધો ફરી જીવંત થશે. અધૂરા સંબંધો ફરી જીવંત થઈ શકે છે અને ઘણા સિંહ રાશિના લોકો લગ્ન અથવા સગાઈના શુભ તબક્કામાં પ્રવેશ કરશે. આ વર્ષ પ્રેમને શક્તિમાં પરિવર્તિત કરશે. બાબા વેંગાએ કહ્યું હતું કે સૂર્યરાશિ હેઠળ જન્મેલા લોકો 2026માં વિશ્વની દિશા બદલી નાખશે અને આ સિંહ રાશિ માટે બિલકુલ સાચું લાગે છે, કારણ કે 2026ના દરેક મહિનામાં તેઓ શક્તિ, આદર અને પ્રકાશ તરફ એક ડગલું ઉપર જતાં જોવા મળશે. સિંહ, હવે જાગૃત થવાનો સમય છે, કારણ કે બ્રહ્માંડે તમારા માટે રાજ્યના દરવાજા ખોલી નાખ્યા છે અને જ્યારે રાજા ઉદય પામે છે ત્યારે ફક્ત સિંહાસન જ નહીં પરંતુ સમગ્ર યુગ બદલાઈ જાય છે. બીજા નંબરે મકર રાશિ છે. બાબા વેંગાએ પોતાની ભવિષ્યવાણીમાં તેને છુપાયેલું સિંહાસન કહ્યું છે. તે મકર રાશિ છે. આ એક એવી નિશાની છે જે બહારથી શાંત દેખાય છે, પરંતુ અંદરથી સમ્રાટનો આત્મા ધરાવે છે. 2026 મકર રાશિના જાતકો માટે નિર્ણાયક વર્ષ હશે, જ્યારે ભગવાન શનિદેવ, તેમના પોતાના સ્વામી, તેમના કર્મના ફળ આપવા માટે સક્રિય રહેશે. મકર રાશિના લોકોએ સહન કરેલા વર્ષોના સંઘર્ષ, રાહ અને મૌન હવે સાથે મળીને એક સ્થાયી સામ્રાજ્યનો પાયો નાખશે. મકર રાશિના જાતકો માટે જે આ વર્ષે નવું સાહસ, વ્યવસાય અથવા રોકાણ શરૂ કરે છે, તે સોનાની ઈંટ પર સૂવા જેવું છે. ધીમે ધીમે પરંતુ સ્થિરતાથી આગળ વધીને તેઓ વર્ષના અંત સુધીમાં સ્થિર ઓળખ અને લાંબા ગાળાની સફળતા પ્રાપ્ત કરી શકે છે. આ એવો સમય છે જ્યારે બ્રહ્માંડ પોતે તમારી મહેનતને સિંહાસનમાં ફેરવી દેશે. મિલકત, શેર અથવા કૌટુંબિક વ્યવસાય સંબંધિત કોઈ જૂનો મામલો અચાનક નફામાં ફેરવાઈ શકે છે. લાંબા સમયથી અટવાયેલા પૈસા હવે કોઈ ચમત્કારિક સંયોગ દ્વારા પાછા આવી શકે છે. 2026 તમારા માટે ધીમી પરંતુ સ્થાયી સમૃદ્ધિનું વર્ષ છે. જ્યાં પહેલા સંબંધો ઠંડા અને દૂરના લાગતા હતા, હવે લાગણીઓમાં નવી હૂંફ પાછી આવશે. પરિવારમાં સ્થિરતા, આદર અને પ્રેમ વધશે. જૂના સંબંધોને સુધારવાનું પણ શક્ય છે અને આ વર્ષ એકલા રહેતા લોકો માટે આધ્યાત્મિક જોડાણ લાવશે. બાબા વાંગાએ કહ્યું કે સમય આવશે ત્યારે મૌન લોકો સૌથી વધુ મોટેથી બોલશે.
મકર રાશિ માટે આ સંદેશ છે. હવે તમારું મૌન બોલશે. તમારા કાર્યો તમારો અવાજ બનશે અને આખું વિશ્વ સાંભળશે. વર્ષોથી સમયના ગર્ભમાં છુપાયેલા તમારા ધીરજના પડઘા ગુંજશે. નંબર 3, ત્રીજી રાશિ મીન છે, જે આધ્યાત્મિક જ્યોત છે. મિત્રો, બાબા વાંગાએ તેમના રહસ્યમય દૃષ્ટિકોણમાં જે ત્રીજું ચિહ્ન જોયું તે પાણીમાં સળગતું પ્રકાશ હતું, મીન. આ એવી ઊર્જા છે જે બાહ્ય વિશ્વમાં નહીં, પરંતુ આત્માની અંદર બળે છે. 2026 મીન રાશિના જાતકો માટે એવું વર્ષ હશે જ્યારે તેમનો આંતરિક સ્વ જાગૃત થશે. તેમની આધ્યાત્મિક શક્તિ પ્રગટ થશે અને તેમના હૃદય પ્રેમ, કરુણા અને જ્ઞાનના દિવ્ય પ્રકાશથી ભરાઈ જશે. બાબા વાંગાએ કહ્યું કે જ્યારે લાગણીઓ અને ચેતના એક થશે, ત્યારે એક નવો પ્રકાશ જન્મશે. તે ક્ષણ મીન રાશિ પર ઉતરવાની છે. કલા, દવા, આધ્યાત્મિકતા અથવા સમાજસેવા સાથે સંકળાયેલા મીન રાશિના જાતકો માટે 2026 એક દૈવી આશીર્વાદથી ઓછું કંઈ નહીં. આ વર્ષ તમારા માટે એવી તકો લાવશે જે ફક્ત તમારી કારકિર્દી જ નહીં, પરંતુ તમારા આત્માના માર્ગને પણ બદલી નાખશે. તમારી કલ્પનાશક્તિ, તમારી કરુણા અને તમારી પ્રામાણિકતા હવે માન્યતા અને આદરમાં પરિવર્તિત થશે. કોઈ મુખ્ય પ્લેટફોર્મ, સંગઠન અથવા ગુરુમાં જોડાવાની પણ પ્રબળ શક્યતાઓ છે. આ એવો સમય છે જ્યારે તમારી પ્રતિભા કોઈની પ્રેરણા બનશે. પૈતૃક સંપત્તિ, આધ્યાત્મિક સંસ્થાઓ અથવા ગુરુની કૃપા દ્વારા અચાનક નાણાકીય લાભ થવાના સંકેતો છે. જે લોકો લાંબા સમયથી નાણાકીય અસ્થિરતાનો અનુભવ કરી રહ્યા છે, તેઓ હવે શાંતિ અને સ્થિરતાનો અનુભવ કરશે. આ સંપત્તિ ફક્ત ભૌતિક જ નહીં પણ આશીર્વાદ પણ બનશે. મીન રાશિ માટે આ વર્ષ પ્રેમના ઊંડાણને નવા સ્તરે સમજવાનો સમય છે. જેઓ સિંગલ છે તેમને તેમના સાચા જીવનસાથીને મળવાની તક મળશે અને જેઓ પહેલાથી જ સંબંધમાં છે તેમના સંબંધમાં ભાવનાત્મક ઊંડાણ, ક્ષમા અને સમજણનો એક નવો અધ્યાય ખુલશે. લાંબા અંતરના સંબંધોમાં રહેલા લોકો માટે પણ સારા સમાચાર મળી શકે છે. બાબા વાંગાએ કહ્યું હતું કે પાણીમાં રહેતો દીવો દુનિયાને પ્રકાશિત કરશે. મીન રાશિ માટે આ સંકેત હતો. તમે તે દીવો છો જે લાગણીઓના ઊંડાણમાં ડૂબી ગયા પછી પણ ક્યારેય ચમકવાનું બંધ કરતા નથી. 2026માં તમારા આત્માનો પ્રકાશ ફક્ત તમારા માર્ગને જ નહીં, પરંતુ તમારી આસપાસની દુનિયાને પણ પ્રકાશિત કરશે. તો મિત્રો, આ 2026ના ત્રણ મહાન રાશિ ચિહ્નો છે જે 2026માં તળિયેથી ટોચ પર ઉભરી આવવાનું નક્કી છે. જો તમને માહિતી ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડિયો લાઇક કરો. વધુ અપડેટ્સ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.